મિત્રો, હવે આધાર કાર્ડ કે પાન કાર્ડ ઉપર લોન થાય કે ન થાય એ વાત તો બધી સાઈડમાં રહી, પણ મિત્રો, હવે તમને છે ને તમારા જૂના વાહન ઉપર પણ લોન મળી જશે. હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું છે. દિત્યા એન્ટરપ્રાઇઝ વાળા છે ને ભાઈ, તમને તમારા કોઈ પણ જૂના વાહન, જેમ કે ટુ વ્હીલર, ટેમ્પો કે પછી ફોર વ્હીલર, આમાંથી તમારી પાસે કોઈ પણ પ્રકારનું જૂનું વાહન હશે ને, તો મિત્રો, તમને આની ઉપર પણ હવે લોન મળી જશે. મિત્રો, ટુ વ્હીલર ઉપર આ લોકો તમને 50,000 થી લઈને 1 લાખ સુધીની લોન આપે છે અને જો તમારી પાસે ફોર વ્હીલ હોય તો તમને 10 લાખ રૂપિયા સુધીની લોન આ દિત્યા એન્ટરપ્રાઇઝ વાળા કરી આપે છે. અને મિત્રો, આ સાથે તમને અહીંયા personal loan, home loan, mortgage loan, CC, OD જેવી તમામ પ્રકારની લોન પણ કરી આપવામાં આવશે. અને હા મિત્રો, આ દિત્યા એન્ટરપ્રાઇઝ વાળા લોન કન્સલ્ટન્સીના કામમાં 7 વર્ષથી ભાઈ ધૂમ મચાવે છે. તો જો મિત્રો, તમારે પણ કોઈ પણ પ્રકારની લોન લેવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો દિત્યા એન્ટરપ્રાઇઝનો. અને હા, એક વાત ધ્યાનથી સાંભળો, માત્ર સુરતના જે લોકો છે ને એના માટે જ આ લોનની સુવિધા અવેલેબલ છે.